દોસ્તો, હાલમાં સમાચાર આવી રહ્યા છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુંદરલાલ હવે વિજયભાઈ રૂપાણીના પરિવારને મળવા માટે, વિજયભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પહોંચી ગયા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઓ જેઠાલાલના સાલા સાહેબ તરીકે કામ કરે છે એવા સુંદરલાલ, જેમને આપણે ઓળખીએ છીએ, એમનું રિયલ નામ મયુર વાકાણી છે. ત્યારે આ મયુર વાકાણી જ્યારે પહોંચ્યા છે, વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. એમના દીકરાને મળીને પણ એમણે ભાવુક થયા છે, રડી પડ્યા છે અને આખરે એમણે એવા શબ્દો કહ્યા છે કે જેને સાંભળીને તમે પણ નવાઈ પામી જશો. છેલ્લી વાર વિજયભાઈ રૂપાણીએ એમને ફોન કર્યો, પરંતુ આ સાથે જ એમનો ફોન ન રિસીવ થયો. એની પાછળનું કારણ શું હતું, તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને તમામ બાબતો વિશે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શ્રદ્ધાંજલિ પાઠવી દેજો, ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. હવે સુંદરલાલ પહોંચી રહ્યા છે, જેઓ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ખૂબ કોમેડી પાત્ર ભજવે છે, પરંતુ એમના જાહેર જીવનમાં પણ તેઓ એટલા જ સંવેદનશીલ છે કે જ્યારે વિજય રૂપાણીના દીકરાને મળે છે ત્યારે તેઓ એને ભેટીને રડી પડે છે, એમના આંસુઓને રોકી શકતા નથી. ચોધાર આંસુએ રડી પડતા સુંદરલાલ એવું જણાવતા હતા. એમનું એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું, એમાં એમણે કીધું કે જ્યારે છેલ્લી વખત જ્યારે તેઓ લંડન જવાના હતા વિજયભાઈ રૂપાણી, ત્યારે એમને કોલ આવ્યો હતો. એમણે પોતાના પીએ દ્વારા કોલ કરાવ્યો હતો કે મારે સુંદરલાલ સાથે વાત કરવી છે, પરંતુ સુંદરલાલ એ સમયે બીજી હતા એટલા માટે એઓ વાત ન કરી શક્યા. ચાર કોલ કર્યા છતાં રિસીવ ન થયા અને પછી જ્યારે સુંદરલાલ ફ્રી થયા ત્યારે કોલ કર્યો, ત્યારે એમના પીએ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે સાહેબ પાસેથી હવે હું નીકળી ગયો છું, હવે સાહેબ લંડન જશે અને લંડનથી જ્યારે પરત આવે ત્યારે આપણે મુલાકાત કરીશું. આ છેલ્લા શબ્દો હતા. અને જ્યારે પછી સુંદરલાલનું સપનું અધૂરું રહી ગયું, વિજય રૂપાણી સાહેબનું પણ એ સપનું અધૂરું રહી ગયું સુંદરલાલ સાથે વાત કરવાનું, અને પછી સુંદરલાલને એમના પ્રત્યેનો ભાવ ખૂબ દેખાઈ રહ્યો છે. અને જ્યારે એમની અંતિમ યાત્રા બાદ એમનું બેસણું આયોજિત કરવામાં આવ્યું હતું, શોકસભા આયોજિત કરવામાં આવી હતી, ત્યારે સુંદરલાલ પણ પહોંચ્યા હતા અને ચોધાર આંસુએ રડી પડ્યા હતા, કારણ કે એમની અંતિમ મુલાકાત ફોન ઉપર સાહેબનો કોલ આવ્યો છતાં રિસીવ ન થયો, એમનો એને અફસોસ થઈ ગયો. ત્યારે સુંદરલાલ એટલે કે એમનું નામ જાહેર જીવનમાં મયુર વાકાણી તરીકે જેઓની છાપ છે, જેમની નામના છે, ત્યારે એઓ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના પરિવારને સાંત્વના આપવા માટે જ્યારે પહોંચ્યા હતા ત્યારે એ વિજયભાઈ રૂપાણીના દીકરા વૃષભ રૂપાણીને તે મળીને ભેટી પડે છે, રડી પડે છે, એમના આંસુઓ રોકી નથી શકતા. અને જ્યારે એમનું આ કારણ પૂછવામાં આવે છે કે તમે આટલા બધા શા માટે રડો છો, તો એવો કારણમાં જણાવે છે કે વિજયભાઈ રૂપાણીનો મને કોલ આવ્યો હતો પણ હું રિસીવ ન કરી શક્યો. આખરે એમને એ વાતનો અફસોસ છે. ત્યારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેવો સુંદરલાલ તરીકેનું સરસ પાત્ર નિભાવે છે, એવો જાહેર જીવનમાં પણ એટલા જ સંવેદનશીલ છે, દરેક વ્યક્તિ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. એવા દયાના ભાઈ એટલે કે સુંદરલાલ હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ જ્યારે આવી આ દુર્ઘટના બની છે ત્યારે વિજયભાઈ રૂપાણીના પરિવારને સાંત્વના આપવા માટે સુંદરલાલ પહોંચી ગયા છે, યાની કે મયુરભાઈ વાકાણી પહોંચી ગયા છે. ત્યારે દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને એમના પરિવારના સભ્યો જે છે એમના પર જ્યારે એક આભ તૂટી પડ્યું છે. વિજયભાઈ રૂપાણી તો આપણી વચ્ચે નથી, પરંતુ એમના પરિવારના સભ્યોને જુદા જુદા લોકો જ્યારે મળીને એમને સાંત્વના પાઠવી રહ્યા છે ત્યારે ગઈકાલે સુંદરલાલ પણ પહોંચી ગયા હતા. ત્યારે દોસ્તો, વિજયભાઈ રૂપાણી કે જેઓ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ત્રણસોથી વધારે લોકો માર્યા ગયા, એમાં પોતે પણ અવસાન પામ્યા. ત્યારે એક સંવેદનશીલ વ્યક્તિત્વ તરીકે વિજયભાઈ રૂપાણીની પાછળ કેટલા બધા લોકો એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે, તો પછી ત્રણસોથી વધારે લોકો જે અવસાન પામ્યા છે એમના પરિવારના લોકોને પણ લોકો સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે તો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો, તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.